નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. Vadodara international marathon second Feb, હવે ગણતરીના દિવસો, ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે. તેવામાં તમામ એનજીઓ અને તમામ જે વોલેન્ટિયર્સ છે તેઓ દ્વારા તડામાર તૈયારીઓ થઈ રહી છે. એ રૂટની હોય, સ્ટેજની હોય કે કે પછી દિવ્યાંગો હોય, ન કેવળ યુવા વર્ગ પરંતુ અલગ અલગ રીતે યુવાનોની સાથે સાથે મહિલાઓ અને દિવ્યાંગો પણ જોડાઈ રહ્યા છે. હાલ મારી સાથે આ સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયો પર નવરચના યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જોડાયા છે, તેઓ પણ વોલેન્ટિયર્સ છે. શું કહી રહ્યા છે, કયા પ્રકારની તૈયારીઓ છે, તેમની સાથે વાતચીત કરીશું. ગુંજન, ઋતુ, કૃપા અને આયુષ, તમામનું સ્પાર્ક ટુડે ન્યૂઝમાં હાર્દિક સ્વાગત છે. આયુષ, શું કહેવા માંગો છો? પહેલા આપની ડ્યુટી શું છે Vadodara મેરેથોનમાં?
મારી ડ્યુટી એ છે કે ઓન રૂટ પર જે બી હોર્ડિંગ્સ હોય છે કે ટી ગેટ્સ હોય છે કે કોઈ બી બ્રાન્ડ પાર્ટનર્સના જે બેનર્સ હોય છે, તો એ બરાબર લાગ્યા છે કે નહીં એ મારે જોવાનું છે.
ઓકે, અત્યાર સુધી એમ એપ્રોક્સ કેટલા રૂટ પર કેટલા બેનર્સો લાગ્યા હશે?
એટલે હજી તો ચાલુ થશે આજથી કામ.
કાઉન્ટ નથી કર્યું?
હા, એટલે અમે અમારે ખાલી લોકેશન પરફેક્ટ છે કે નહીં, માર્ક્સ કરવા જવાના હોય તો.
ઓકે, એપ્રોક્સ કેટલા લાગે છે દર વખત?
એટલે એનું તો હજી આઈડિયા નથી મને, કેમ કે મારું બીજું વર્ષ છે અને ઓન રૂટમાં મારું પહેલું વર્ષ છે.
આ કેટલામું વર્ષ છે આપનું? ઓકે, લાસ્ટ ટાઈમ શેનું વોલેન્ટિયરિંગ કર્યું હતું?
હું દિવ્યાંગ ટીમમાં હતો લાસ્ટ યર.
ઓકે ઓકે, એટલે આ વખતે બેનર્સ ને બધું જોવાનું છે.
હા.
ઓકે, અલગ અલગ જગ્યા પર, એટલે કે આ મેરેથોનના રૂટ પર બેનર્સો લાગતા હોય છે, તેમાં પણ આ વોલેન્ટિયરની ટીમ કામ કરતી હોય છે. કૃપા, શું કહેવા માંગો છો? શું છે આપની આમાં મેઇન ડ્યુટી?
અ, મારી main duty school registrations and college registrations છે.
હમ
અ, અમારી અલગ અલગ ટીમ હોય છે, વીએમની ટીમ, જે અલગ અલગ સ્કૂલ્સમાં વિઝિટ કરે છે, પ્રિન્સિપલ્સને મળે છે, ઇન્વિટેશન્સ આપે છે, પ્રિન્સિપલ મીટ થાય છે એની, એન્ડ then અમે એમાં કોલ્સ કરીએ છીએ, ઇન્વાઇટ્સ આપીએ છીએ.
હમ હમ ઓકે, અત્યાર સુધી કેટલા રજિસ્ટ્રેશન સ્કૂલના થયા હોય એવો એપ્રોક્સ આંકડો ખરો?
સેવન્ટી થાઉઝન્ડ પ્લસ થઈ ગયા છે. Last year eighty five thousands થયા હતા.
એટલી સ્કૂલ્સ?
ખાલી સ્કૂલ્સ એન્ડ કોલેજીસ મળીને. તો we are also aiming કે આ વખતે એના એટલા તો થાય જ, એનાથી વધારે થાય.
ઓકે, અત્યાર સુધી કેટલી સ્કૂલોમાં આપે વિઝિટ કરી છે અને એટલા કેટલા લોકોના રજિસ્ટ્રેશન?
વિઝિટ કરી છે નિયરલી વન ટ્વેન્ટી સ્કૂલ્સમાં એન્ડ રજિસ્ટ્રેશન્સ આવી ગયા છે વન સેવન્ટી સ્કૂલ્સ સુધી and we are we are covering two hundred and ten schools this time.
હમ Okay okay, કેટલાનો લક્ષ્યાંક રાખો છો કે આટલા થાય તો વધુ સારું?
થઈ જશે એટી થાઉઝન્ડ પ્લસ તો આરામથી થઈ.
Very nice, heartly congratulation, best of luck.
Thank you so much.
Ritu, શું કહેવા માંગો છો? વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનમાં શું ડ્યુટી છે આપની?
અ, મારી ડ્યુટી બી બ્રાન્ડિંગની છે, જેમાં અમારે બધા જે બી બધા બેનર્સ છે, ટી ગેટ્સ છે, એનું અમારે ડેટા રાખવાનું હોય કે કઈ કયા લોકેશન પર છે અને કેટલા લાગ્યા છે અને નથી લાગ્યા.
ઓકે, આ કેટલામું વર્ષ છે આપનું આમાં?
આ મારું સેકન્ડ યર છે. લાસ્ટ યર હું દિવ્યાંગ રનમાં હતી એન્ડ આ મારું ફર્સ્ટ યર છે બ્રાન્ડિંગમાં કામ કરવા માટે.
ઓકે, શું લાગે છે તમને? એવું લાગે છે કે જે પ્રમાણેના બેનર્સ અને પોસ્ટર્સ લાગે છે એની પરથી યુવા વર્ગ એટ્રેક્ટ થતો હોય કે પછી આ લોકોને નોલેજ, લેક ઓફ નોલેજ કહેવાય કે આપણે એ લોકોને એડવાઇસ કરવા જોઈએ, એક અપીલ કરવી જોઈએ કે અમારી સાથે જોડાઓ? કયા એંગલથી તમે જોવો છો આ બે વસ્તુને?
સો જે બધા બેનર્સ ને હોર્ડિંગ્સ લાગે છે એનાથી જન બહુ અવેરનેસ વધી રહી છે યંગસ્ટર્સ વચ્ચે બી અને જે બધા સિનિયર સિટીઝન્સ છે એમના વચ્ચે બી, કારણ કે ઘણા બધા હજી બી છે Vadodara ના બધા રહેવાસી જેમને નથી ખબર કે આવું કંઈક થઈ રહ્યું છે. આ હજી બી કોન્સેપ્ટ ભલે ટ્વેલ્વ યર્સથી છે, બટ સ્ટીલ ઘણું નવું છે હજી બી. સો હજી બી ઘણા બધા લોકો છે જે પહેલી વાર આવતા હોય ને એમને ખબર પડતી હોય, તો એ બધા માટે બધા જે બેનર્સ છે એ બહુ જરૂરી છે.
Hmm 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 What would you like to say about uh, to to young generation about the sports awareness?
સો આજની જનરેશનને ફિટનેસ માટે એટલું આપણે અવેરનેસ ના બી જગાડે તો બી વાંધો નથી આવતો, કારણ કે આજકાલ લોકો જીમ એન્ડ ફિટનેસને અલગ અલગ સ્પોર્ટ્સમાં એટલા ઇન્ટરેસ્ટેડ છે કે લોકો જાતે બી કરી જ લે છે.
Hmm hmm
પણ આવી કોઈ જે ઇવેન્ટ છે આપણા સિટીમાં થાય છે એ વધારે સારું છે, કેમ કે એક નવું એક્સપિરિયન્સ મળે છે વર્ષમાં એકવાર બધાને.
hmm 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 ગુંજન, શું કહેવા માંગો છો? Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનમાં આપની શું ડ્યુટી છે?
મારી ડ્યુટી છે kit packing related. Time run અને ફન રન હોય છે કિટ પેકિંગમાં. એમાં મારું કામ છે ટાઈમ રનમાં. એમાં અમે કિટ્સ પેક કરીએ છીએ, જેમાં ઓઆરએસ હોય છે, પછી સેફ્ટી પિન્સ હોય છે, પછી પ્રોટીન બાર અને કૂપન્સ હોય છે અલગ અલગ ટાઈપના. તો એ અમે એક કિટ બેગ હોય છે, એના અંદર એ બધું ભરી દઈએ છીએ.
ફીટ કરો. ઓકે, કેટલામું વર્ષ છે આપનું?
હમ સેકન્ડ યર છે.
ઓકે, અત્યાર સુધી કેટલી કીટ પેક થઈ?
અત્યાર સુધી તો ખ્યાલ નહીં, પણ દિવસમાં five thousand plus kit packs કરી લઈએ છીએ ટાઈમ રનમાં.
ઓહો, વેરી નાઇસ. કેટલાનો આંકડો એવું આમ આમ એપ્રોક્સ નક્કી છે કે આટલા કીટ પેક કરવાનો, એવું કોઈ આંકડો આપ્યો?
ના, એવું તો એટલે ના, દરરોજની પાંચ હજાર પ્લસ થાય છે, બટ.
દરરોજની પાંચ હજાર? ઓકે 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 કૃપા, શું કહેવા માંગશો યુવાનોને Vadodara ઇન્ટરનેશનલ મેરેથોન રિગાર્ડિંગ?
હા, હું કહીશ કે Vadodara મેરેથોન જે છે આ Asia's largest non metro city marathon છે. તો not just big big marathons like Mumbai or Pune, but Vadodara Marathon is an international marathon which is nowadays uh, recognized by all cities and ઇન્ડિયાની સૌથી મોટી મેરેથોન્સમાંથી એક ગણાય છે.
હમ
તો I would really suggest all of them, not just youth. અમારા મેરેથોનમાં ઘણા બધા લોકો ઇન્વોલ્વ થાય છે. I have seen eighty plus યર્સના જે સિનિયર સિટીઝન્સ છે એ પણ આવે છે અને પોતેથી આવે છે. They are very much excited to participate in Vadodara Marathon. તો I would say કે યસ, જોડાઓ Vadodara મેરેથોનથી. બહુ સારો ઇવેન્ટ છે, તમને કનેક્ટ કરવા મળશે. તમારી ફિટનેસને લઈને એક નાનો કદમ છે જે તમે લેશો તો આગળ બહુ સારું રહેશે તમારા જીવનમાં.
ઓકે, અલગ અલગ રીતે યુવાનોમાં ઉત્સાહ તો છે જ, પરંતુ સાથે સાથે એનજીઓ અને વોલેન્ટિયરોની જે પ્રમાણેની એક એક અલગથી જ અંદરથી જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે તેને લઈને લાગી રહ્યું છે કે સેકન્ડ ફેબના Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનનું જે આયોજન કરવામાં આવ્યું છે તે ભવ્યાતિ ભવ્ય હશે. કીટ પેકિંગ, રૂટ પર ચેકિંગ કરવું, સાથે જ બેનર અને પોસ્ટર્સનું એડવર્ટાઇઝિંગ થાય છે તે તેની સાથે સાથે દિવ્યાંગો માટે પણ અલગ અલગ પ્રમાણે ફેસિલિટીઝ અને તે લોકોને તકલીફ ન પડે તે માટેની પણ તૈયારીઓ થતી હોય છે.
યુવાનો તો જોડાય, સાથે સાથે જે પ્રમાણે તેઓએ વાત કરી તે જ પ્રમાણે એજેડ વ્યક્તિઓ, સિક્સટી ફાઈવ સેવન્ટી અબોવના જે લોકો છે તે લોકો પણ જોડાય છે અને એક એવા આનંદથી જોડાય છે કે આપણી યુવાની શરમ આવે, એટલે કે આપણને પણ શરમ આવે કે અત્યારે આ ઉંમરે આ લોકો આટલા ઉત્સાહ સાથે જોડાય છે તો આપણે પણ જોડાવવું જોઈએ. યુવાનોને સંદેશો મળે. એક Vadodara શહેરમાં દર વર્ષે આ મેરેથોનનું આયોજન થતું હોય છે. ફરી એકવાર આ વર્ષે સેકન્ડ ફેબ એટલે કે બીજી ફેબ્રુઆરીએ જે આયોજન થવા જઈ રહ્યું છે, ભવ્યાતિ ભવ્ય આયોજન છે. ઘણા બધા જગ્યા પર ઘણી બધી એનજીઓની ટીમ પણ જોડાઈ ગઈ છે. વોલેન્ટિયર્સ પણ પોતાની એક અલગ ફરજ અદા કરી રહ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ એક અપીલ કરી રહ્યું છે કે આપણે પણ આ મેરેથોનના ભાગરૂપે આમાં સાથ અને સહકારની સાથે સાથે લોકોને જોડાવા માટે પણ અપીલ કરીએ. અલગ અલગ મહાનુભાવો સાથેની વાતચીત અમે આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.